ધરમપુર તાલુકાના વિરવલ ગામે તાન નદીના પુલ પાસે બાઇક પર સવાર પિતા, પુત્રી તથા નાના બાળકને ડમ્પર ચાલકે અડફેટે લેતા પુત્રીનું મોત. ધરમપુરમાં તાન નદીના પુલ પર પાણી ખડકથી ધરમપુર જતા રોડ પર બનેલી ગંભીર અકસ્માતની ઘટનામાં નાની ઢોલડુંગરી દાદરી ફળિયા ખાતે રહેતા નિકિતાબેન પટેલ તેમના પિતા રતિલાલભાઈની Bajaj Boxer bike number G J fifteen double C zero six double four પર ત્રણ વર્ષના પુત્ર જયને લઈ આધાર કાર્ડના કામ અર્થે કરંજવેરી ગામે ગયા હતા, જે દરમિયાન પરત આવતી વેળાએ વિરવલ ગામ નજીક તાન નદીના પુલ પર પાણી ખડકથી ધરમપુર જતા માર્ગ પર પાછળથી આવી રહેલ dumper number G J twenty six U nine double eight નાઇનના ચાલકે ઓવરટેક મારવાની લાહીમાં બાઇકને અડફેટે લેતા બાઇક પર સવાર ત્રણેય રસ્તા પર પટકાયા હતા, જેમાં નિકિતાબેનના શરીર પરથી ટ્રકનું ટાયર ફરી વળતા તેમનું ઘટના સ્થળે કરુણ મોત થયું હતું અને તેમના પિતાને શરીરના ભાગે ઈજાઓ પહોંચી હતી તથા ત્રણ વર્ષીય જયને માથાના ભાગે ઈજા થઈ હતી. ઘટનાની જાણ થતાં જ નિકિતાબેનના સસરા જયંતિભાઈ પટેલ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ખાનગી વાહન મારફતે લાશને પીએમ અર્થે ખસેડી ઈજાગ્રસ્તને એમ્બ્યુલન્સ મારફતે ધરમપુર સ્ટેટ હોસ્પિટલ ખસેડી ટ્રકના ચાલક ધરમપુર પોલીસ મથકે હોવાથી પોલીસ મથકે પહોંચી ટ્રક ચાલક વિજય અમૃતભાઈ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.